Vav Tharad જિલ્લાના વાવ વિધાનસભા વિસ્તારમાં આવનારા વીસ નવેમ્બરે સરદાર વલ્લભભાઈ પટેલની એકતા, શક્તિ અને રાષ્ટ્ર નિર્માણની પ્રેરણાથી સરદાર પટેલ એકતા પદયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. વાવથી ઢીમા સુધી યોજાનારી આ પદયાત્રાને સફળ બનાવવા માટે આજે મહત્વપૂર્ણ સંકલન બેઠક મળી હતી. મિટિંગમાં જણાવ્યા મુજબ પદયાત્રાનું નેતૃત્વ રાજ્યના મંત્રી સ્વરૂપજી ઠાકોર કરશે. પદયાત્રામાં પાંચ હજારથી વધુ પદયાત્રીઓ ઉમટે તેવી શક્યતા છે. યાત્રાધામ ઢીમા ખાતે વિશાળ સભા સાથે પૂર્ણ થશે, જ્યાં સરદાર પટેલના વિઝન અને રાષ્ટ્રીય એકતા અંગે માર્ગદર્શન આપવામાં આવશે. આજની સંકલન બેઠકમાં મંત્રી સ્વરૂપજી ઠાકોર સાથે જિલ્લા મહામંત્રી કનુભાઈ વ્યાસ, વાવ તાલુકા પ્રમુખ પ્રકાશ વ્યાસ, મહામંત્રી ધનજી રબારી, મંત્રી ભગવાનભાઈ બ્રાહ્મણ, એપીએમસીના chairman Nagjibhai Patel, vice chairman Bhurabhai Asal, આગેવાન ભગવાનભાઈ વ્યાસ સહિત અનેક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આગેવાનોના જણાવ્યા મુજબ આ પદયાત્રા દ્વારા સરદાર પટેલના એકતા અને રાષ્ટ્ર નિર્માણના સંદેશને ગામડાઓમાં પ્રત્યેક ઘર સુધી પહોંચાડવાનો મુખ્ય હેતુ છે. કાર્યક્રમને સફળ બનાવવા તમામ વિભાગોને જરૂરી સૂચનાઓ આપવામાં આવી છે, જ્યારે સ્થાનિક જનતા અને યુવાનોમાં પણ પદયાત્રાને લઈને ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ પદયાત્રા વાવ વિસ્તારમાં સામાજિક એકતા અને રાષ્ટ્રીય ભાવનાને મજબૂત બનાવશે તેવી આગેવાનો દ્વારા આશા વ્યક્ત કરવામાં આવી છે.